હાય ગાઈસ, તો ફાઇનલી હું તમને કાલે કીધું ખબર છે બધાને કે હું વિડીયો નાખવાનું છે આડો યુટ્યુબની અંદર. કોઈ મને મળવા આવ્યું સ્પેશિયલ ટાઈમ કાઢીને એના માટે, તો આપણે ઇન્સ્ટાગ્રામમાં નાખશું રીલ્સને એવું નાખવાનું થોડું થોડું, પણ આપણે મોટો બ્લોગ યુટ્યુબમાં નાખી દેવાનો છે. અને આજે સ્પેશિયલ ભીમપુરાથી બધા મને મળવા માટે આવ્યા છે. આપણે જુઓ મળ લઈને તમે અંતાઈ જાઓ બધા, આવી જાઓ આવી જાઓ.
આય રે રે.
હા, તો હાય ગાઈસ કહી દો બધા. હાય ગાઈસ.
હાય ગાઈસ,
તો આમ આપણે ખાલી ખાલી ઇન્ટરવ્યુ લઈએ. ક્યાંથી આવ્યા છે સ્પેશિયલ?
ભીમપુરા
ભીમપુરા કઈ બાજુ આવ્યું?
રણાસન જોડે.
તો ગાઈઝ, રણાસન જોડેથી એક ભીમપુરા નામનું ગામ છે. જેને જેને ભીમપુરા ગામ જોયું હોય એ લાઈક, કોમેન્ટ, શેર કરી દેજો અને ભીમપુરા વાળો લાઈક કરજો. તમે ક્યાંથી આવ્યા છો?
ભીમપુરા.
ભીમપુરા. શું નામ છે તમારું?
હિત હિત હિત
હેત. થોડું જોરથી બોલો. હા, તો ભાઈ આ હેત નામ છે આમનું. મન મળવા આવ્યા છે સ્પેશિયલ. કેવું લાગ્યું મળીને?
સારું લાગે.
તમારું નામ?
હિમેશ.
હિમેશ. હિમેશ, કોણ કોણ હિમેશ નોરખસ ભાઈ ભીમપુરામાંથી જો સ્પેશિયલ મન મળવા આવ્યા છે ખાસ. Thank you so much, time લઈને મળવા આવ્યા. હાલ બધો હગોવાલો હોય તો કોઈ કોઈ મળવા જતું નથી, તો સ્પેશિયલ ટાઈમ કાઢીને મળવા આવ્યા. તમારું નામ?
હર્ષ.
હર્ષ. હર્ષનો મતલબ શું થાય છે કોમેન્ટમાં જરૂર જરૂર કહી દેજો મને. આવી જાઓ, આવી જાઓ. તમે કેવું લાગ્યું મળીને? ચા પીધી છે ગાઈસ, અને ચાનો વિડીયો હું ઉતારવાનું રહી ગયો કારણ કે થોડું માહોલ બને ને પછી માહોલ બની જેવું લાગે છે. તો જો ગાઈસ, પેલા કોણ છે? એ તો ગોમના જ છે, શર્મય છે. અને ગોમના હોય હંમેશા શર્માતા જ હોય છે. જો સ્પેશિયલ મળવા માટે આવ્યા છે. આવી જાઓ ગ્રુપમાં, આવી જાઓ બધા. ગાઈઝ, આમ આડો વિડીયો આજથી શરૂઆત કરીએ છીએ. મજા આવશે ને? નહીં મજા આવે તો યુટ્યુબમાં જોઈ લેજો.
મજા આવશે, મજા આવશે.
ઓકે, બીજું કોઈ કેવું છે તમારા?
બસ બસ, ક્યાં ના જાય.
ક્યાં ના જોવો છો વિડીયો તો?
ક્યાં બહુ બહુ વહેલા લાગે.
એવું છે, શાના જોવો છો? ક્યાં ના શાના વિડીયો જોવો છો મારા? એવું લાગે. હું સર કયો કેવું લાગ્યું ભાઈ?
મસ્ત.
જો guys, thank you so much આટલો બધો પ્રેમ ટૂંક સમયમાં. અને મને એવું ટાઈમ નહીં હોય તો મને યુટ્યુબ પર બધા મને કહેતા હતો કે તમે યુટ્યુબ પર ચાલુ કરો આડા વિડીયો મૂકવાના, એટલે એમ ચાલુ કર્યા છે. તો આ વ્લોગ યુટ્યુબની અંદર આવી જાય, તમે જોઈ લેજો. ચા વાળો વિડીયો મૂક્યો તો વધારે મજા આવી જવા નહીં.
હમ
બીજું બોલો હેડો, શું કરો છો?
કોલેજ જ અત્યારે.
અત્યારે તો કોલેજ જ ચાલુ છે.
કોલેજ જતો છો? ચલો આપણે ઓન ઇન્ટરેસ્ટિંગ ક્વેશ્ચન પૂછીએ. આવો ચલો. તો જરા કોમેન્ટો ખરાબ ખરાબ આવતી હશે એના વિશે તમારું શું કહેવું છે? શું કહેવું છે તમારું?
મારા મારા વિશે મારા વિશે તો એમ કેવું છે કે કોમેન્ટ સારી કરવી જોઈએ, આમ કોઈનું ખરાબ કરવું ના જોઈએ, બસ મારે કેવું એટલું જ છે.
તમારું મંતવ્ય શું છે આના વિશે? હા, હમ Thank you so much. તમારું શું કહેવું છે? કોઈક અલગ જ કહેજો તમે.
મારું કે એમ મારું કે એમ થાય તો સપોર્ટ કરો, પણ આવી કમી કોમેન્ટો ના કરો.
Thank you so much, thank you. તમારું શું કહેવું થાય છે આના વિશે?
ખોટી કોમેન્ટો કરવાનું રહેવા દો.
હા, બીજું કંઈ જ્ઞાન આપવું હોય તો?
ખોટી કોમેન્ટો ના કરે કોઈના પર.
હા, જ્ઞાનની અંદર એ જ છે કે ખોટી કમેન્ટો કરવી નહીં. ચલો અહીંયા આવો, બીજા ભાઈ પૂછશે. તમારું શું કેવું થાય સર?
એ તો મોટા સાહેબ છે, ઉતારે
મારું તો એમ થાય છે કે ખોટી કોમેન્ટ ના કરો અને સપોર્ટ કરો.
બીજું કંઈક બોલો સારું સારું.
સપોર્ટ કરો. પુનિતભાઈ આગળ હતા એમ, પુનિતભાઈ આગળ હતા.
બધા એક જેવું જ બોલો છો, તમે કંઈક જુદું બોલો, કંઈક જુદું કરવાનું બધાથી વિશેષ.
પુનિતભાઈને અગાડી વધારો.
હમ Thank you so much guys. હવે એક વિડીયો બનશે તો બધાના રિવ્યુ લેવામાં આવશે કે કેવું લાગે છે વિડીયો જોઈને, કેવું લાગે છે. કોમેડી હોય છે વિડીયો, બધા રોસ્ટે બનતા હોય છે, પણ રોસ્ટ ને બોસ્ટ બધું થયું એક બાજુ, આપણે હવે કમ્પ્લીટ થઈ જશે. તો આજનો વિડીયો તમે જોઈ લેજો. ઓકે, કેવું લાગ્યું? મજા આવી? મજા આવી ને?
મજા આવી, મજા આવી.
Thank you so much. અને ચા મોડી હોય, ગળી હોય તો માફ કરજો. જો વાડામાં ફરો, હેડો હેડો, વાડો બતાવું તમને. આ વાડો તમને બતાવું, આમ તમને એક નોલેજ આપું તમને.
પુનિતભાઈ જો તું ફોટો કરજે.
જુઓ,
લે દે. બે આશી બે આશી બોનું ડબલ જીરો છો.
શરૂઆત કરી બ્લોગ બનાવવાની, પણ શરૂઆતમાં તો છોકરાઓનું શું હોય ખબર છે ને, બધા છોકરા એક જેવા નહીં હોતા.
બે આશી બોનું ડબલ જીરો તારો હાથ પેલા ફોટો પાડો.
આપણે કોઈ દિવસ કોઈની મસ્કરી કરી હોય, બધું થતું હોય, પણ આ કોમેન્ટો કોઈને આપણે વોક વગર ના કરો. પણ આપણને સાબિત થાય છે કે જો તમે આ કોમેન્ટો કરી છે ને, પણ તમારા વિડીયો જો હે ને કોઈ બી યુટ્યુબ પર જોઈને તો એ અમે છાપ કોની સારી કરવાની છે? તમારી છાપ સારી કરવાની છે ને. તમે ખરાબ ગાળ લખી તો તમે જતો રહો, પણ કોક બધો એવો હોય ને, હાલ કેવું હોય છે યુટ્યુબમાં આઈડી તમારી સર્ચ મારો તો જોવું કે આ માણસ કોનું છે, કેવું લાગે છે. અને મોસ્ટ ઓફલી બધા છોકરાઓ છે ને આઈડીમાં માતાજીનું નામ લખ્યું છે, ખબર છે? બાયોમાં લખેલો હોય છે, ખબર છે? માતાજી ઓમ છે, જય શ્રી રામ ઓમ છે. પણ એની કોમેન્ટ એટલી ખરાબ હોય છે ને કે તમને એમ થાય કે આવો અને આઈડીમાં ભગવાનનું નામ લખ્યું છે, કેવું તો એ કયા ભગવાનનું માનો? દીપેશ્વરી માનો, દીપોમાન માનો છે ને. આમ એવા તો ઘણો એસ મારામાં જે માતાજીનું માનતો હોય બધો, પણ એ લોકોની કોમેન્ટો એવી જ હોય. પણ તો શું થાય છે, આવું લખવું જોઈએ તમને?
કોમેન્ટ ખરાબ.
આપણે માતાજીનો ભક્ત હોઈએ આપણે તો આપણને આવું શૂટ થાય.
હા
આપણે જેવા પરિવારમાંથી આવીએ છીએ અને બધું ખાસ ધ્યાન રાખવું પડે ને. આમ આટલું બધું તો નોલેજ હું આલું છું ને, મને મન મન આટલું બધું ખબર નથી કે આ એ લોકો પડે છે, કોમેન્ટો કરે છે ને બધું. એટલે એ બધાની હિંમત હારવાની નહીં, બિંદાસ વિડીયો બનાવવાના, મને કોઈ ફરક પડે? જોયો મારા પછી રોસ્ટ બન્યા, ઉપરથી મને મારીએ નાખ્યો, હાર બારા વિડીયો એ બધા વાયરલ થઈ જશે મારા, પણ આપણને કોઈ ફરક પડતો નથી. તો thank you so much, તમે સપોર્ટ કરવા માટે આવ્યા. આ જ રીતે પોઝિટિવિટી ફેલાવાની. કોઈ મળે તો કહેવાનું ભાઈ મેં મને મળવા જતા, પણ તમે જેવા માણસો જે રીતે મજાક ઉડાડો છો એ રીતનું એક માણસ છે નહીં. Thank you, તમારો કિંમતી ટાઈમ કાઢીને આવ્યા. પેલા ભાઈ આ ગામના જ છે, બીજા ઉભા છે, હું તો આજે જ જોયા યાર.
હા,
ના, એ આપણા ગામના નહીં.
પેલો ઘટો.
હા, અલે આ સૌરભ જો ગાઈસ, અમારો ફેન્સ નીચે નાળિયામાંથી પણ બૂમો પાડે છે. આવો આ બાજુ આવો, ફરો. જો ગાઈસ, thank you હો તમે આ એના માટે. ઓના બધી બહુ બધા છોકરાઓ શીખ લે, બહુ બધા છોકરાઓનું શીખ લેવાની જરૂર છે, કોઈક શીખો. એટલે સૌરભ વ્લોગ ચાલુ છે, વ્લોગ ઉતારીએ છીએ અમે. ના ના, એને લઈ લો, એને વ્લોગમાં બહુ આવું હોય છે. ખાય કઈ કે હાય હાય હાય. હા, અમારા ફ્રેન્ડ છે ગાઈસ, હવે જોડે ભણતા હતા, એ આવ્યું છે ક્રિકેટ રમવાને કરવાની એવું છે.
લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઇબ
ઓનો હેપી બર્થડે છે ગાઈસ.
હા હા,
આજે આ લોકો આયા છે ને, હેપી બર્થડે. શું નામ છે ભાઈ તમારું?
શું ચાલ?
સુજલસિંહ. સુજલસિંહ ભાઈ, Happy birthday. ભગવાન તમને સદબુદ્ધિ આપો અને આ જ રીતે તમારી હેલ્થ એકદમ સારી રહે, સપોર્ટ કરતા રહેજો. અને જે મળે એને હંમેશા સારું જ બોલવાનું. દુશ્મન હોય ગમે તે હોય, એ એના જેવું થવાનું નહીં. જિંદગીમાં શાંતિથી રહેવું હોય ને તો, કારણ કે બધું એના જેવું થવામાં ને થવામાં જ આપણું બધું ઊંધું વળતું હોય છે. સાચી વાત છે ને? કોઈના જેવું થવામાં શું મજા આવવાની છે આપણને? એટલે હંમેશા અલગ જ રહેવાનું. કોઈ ગમે તેટલું બોલી જાય, આપણે એના જેવું થવાનું નહીં. એ માણસ થાકીને બેસી જાય એક બાજુ. એટલે હેપી બર્થડે વન્સ અગેન. આ એના માટે thank you. ચલો ગાઈઝ, બાય ગાઈઝ. ચલો બાય ગાઈઝ કહી દો.
Bye guys.
ચલો, thank you guys,
થઈ ગયા.
ઉભો છે,
લોટસ યાર, ખોટું મને ફોન કોઈ મગજ યાર.
thank you so much. હા હા, આવજે.
જવાય.
તમે.
મસ્ત વાઇડ એંગલ આખું ગોળ લેવાનું.
લે આખો પાડજે આમાં, આખો પાડ. અડધો પાડ.
બધા મને મળીને જતા રહેશે. Bye guys. જો ગાઈઝ, આજની જનરેશનના છોકરાઓને આ શીખવા જેવું છે. જુઓ તમે, સ્પેશિયલ મળવા માટે મને ઘેર આવ્યા છે સ્પેશિયલ. એટલે ખરેખર આમ દુનિયા બદલાય છે, એટલે તમે પણ બદલાઈ જજો ગાઈઝ. અને વિચારો હંમેશા બદલવાની જરૂર છે. સોચ બદલેંગે તભી હમ બદલેંગે. Okay, bye guys, Radhe Radhe, Hare Krishna. Guys, હું જાઉં છું અમારા ઘેર ભીમપુરા સ્પેશિયલ. બાય ગાઈઝ, હું આવું જઈને ભીમપુરા. મજા આવી જાય ગાઈઝ. ચલો બાય, આવજો. મારે થોડી વાર લાગે ભૂલ તમે. ચલો શાંતિથી જોજો ને ધીમે ધીમે જવા લાગજો ભાઈ. રાધે રાધે. જોયું ગાઈઝ, આને કહેવાય પ્રેમ અને ભાવ. ગાઈઝ, હવે રિક્ષા આવી છે, બતાવું તમને. આજ તો રિક્ષા ચલાએંગે હમ. ગાઈઝ, આ રિક્ષામાં એક રીલ્સ બનાવી દઈએ. ચલો, જોયું ગાઈઝ તમે, આજની જનરેશન કેટલી બદલાઈ રહી છે. બધા છોકરા કેટલા સારી રીતે મારા જોડે વર્તન કરીને ગયા. મજા આવી જાય, બહુ જ મજા આવી હશે. જોયું ને મને મળવા આવ્યા હતા બધા છોકરા, જોયા કેટલા સિમ્પલ ને સાદા ને ડાયા હતા બધા. બસ પૂરા.